જેને પોતાના મનને પકડવું છે અથવા તો મનના દ્વંદ્વો એના તોફાનમાંથી જેને બચવું છે, એને પોતાના એકાંતને શુદ્ધ કરવું પડશે. એકાંત શુદ્ધ ક્યારે થાય? જ્યારે તમે એકલા પડો ત્યારે ભગવાનનું નામ સ્મરણ કરો અથવા તો એની કથા સાંભળો. કાકભૂષુંડીજી ગરુડને પોતાનું આખી વૃત્તાંત, આખી કહાની કહે છે. કાકભૂષુંડીનો આશ્રમ જ એવો હતો કે જેના આશ્રમના પાંચ પચીસ કિલોમીટરમાં તમે અંદર પ્રવેશ કરો ત્યાં તમારું મન શાંત થઈ જાય, તોફાનો બંધ થઈ જાય. જેહી આશ્રમ તુમ બસબ પુની સુમિરત શ્રી ભગવંત વ્યાપહી તહન અવિદ્યા જોજન એક પ્રજંત, આવું લખ્યું છે. અવિદ્યા, માયા, મોહ ચાર ગાઉના સુધી ક્યાંય તમને દેખાય નહીં. એક બીજો અર્થ એનો થાય, કાલ, કર્મ અને સ્વભાવથી જ્યારે માણસ દુઃખ ઉત્પન્ન કરે છે ત્યારે આ એકેય આડંબર એને લાગશે નહીં. દુઃખ કોને કહેવાય? મારે આપને સમજાવવું છે. દુઃખ આપણા સ્વભાવનું કારણ છે. તમારે તમારા ઘરમાં જેવું જોતું હતું એવું તમને ન મળ્યું એટલે તમને દુઃખ થયું કે મારું કોઈ માનતું નથી. તમારે જેવી સબ્જી કે જેવી દાલ જમવી હતી એમાં કદાચ થોડું મીઠું કે વધારે કે ઓછું થઈ ગયું એટલે તરત તમારો મગજ જાય કે મારે જોતું હતું એવું સ્વાદિષ્ટ ભોજન મને ન મળ્યું. આ દુઃખનું કારણ સ્વભાવ. અથવા તો તમે કોઈના ઘરે જાઓ બેસવા માટે, પછી આખું ઘર મોઢા ફેરવીને બેસી જાય તો મરી જવાનું મન થાય ને આપણને કે જમીન જગ્યા દે તો મરી જઈએ, એવું થાય ને. આ દુઃખ કયું છે? એ સ્વભાવગત દુઃખ છે. એના માટે ખૂબ સાધના કરવી પડે, ખૂબ ધ્યાન કરવું પડે. આ ધ્યાનમાં જેટલા જેટલા યોગીઓ બેસે છે બધા શું કામ શું ધ્યાન કરે છે? ધ્યાન એટલે શું? ધ્યાનનો સીધો સાદો અર્થ પતંજલિ યોગસૂત્ર પણ કહે છે, ક્યાંક ક્યાંક ચાણક્યના નીતિસૂત્રો પણ આપણને ક્યારેક સમજાવે છે. ધ્યાનનો અર્થ છે તમારા સ્વભાવનું દર્શન કરો, નિજ સ્વભાવનું દર્શન. એટલે હનુમાન ચાલીસાનો પહેલો દોહો મને બહુ ગમે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ અને નિજ મન મુકુર સુધાર, બરનૌ રઘુબર બિમલ યસ જોદાયક ફલ. નિજ મન મુકુર સુધાર, નિજ દર્શનની વાતો.
સમય મળે આવી જશે. હવે હું તમને પ્રશ્ન કરું કે આપણે અહીંયા જેટલા બધા બેઠા છીએ, આપણે તો કામકાજવાળા લોકો છીએ ને, કોઈને ધંધો છે, કોઈને રોજગાર છે, કોઈને પોતાની દુકાન ચલાવવાની છે, હું મારી રીતે વ્યસ્ત હોય, આપણે ક્યાં જશું? આપણે ક્યાંય જવાનું નથી. યોગીઓ ભલે ધ્યાન કરે, આપણે તો માત્ર ને માત્ર ભાય કુભાય અનગ આલસહું, ભાવે કે કુભાવે ભગવાનનું નામ લેવાનું શરૂ કરી દો, આનંદ પ્રાપ્ત થશે. યોગીઓને સાધના કરતા કરતા જે સુખ મળે છે, સુખ આપણને કથામાં મળે છે. આપણા લાઈફ મિશન ઝારખંડના પ્રણેતા પૂજ્ય ગુરુજી રાજર્ષિ મુનિજી ખેચરી વિદ્યા પ્રાપ્ત કરી હતી. કેટલો આનંદ, એની એક સ્થિતિ જ એક ઊભી થાય. એવા ઘણા મહાપુરુષોને હું ઓળખું છું. ચિત્રકૂટમાં કેટલા સંતો છે. ગઈકાલે આપણે લાલ બાપુની વાત કરતા ગધે, એ પણ ગાયત્રીની ઉપાસના કરવામાં ક્યારેક બેસી જાય મૌનમાં, ક્યારેક અંદર જ રહે, બહાર નીકળે નહીં અનુષ્ઠાનના રૂપમાં. કારણ કે એને એનો અર્થ એક એ થાય કે જગતના તમામ વૈભવોમાં જે સુખ અને આકર્ષણ છે એ નિજમાં વધારે આકર્ષણ છે. તો તારી અંદર દુઃખ, એટલે કબીર કહે છે તેરે અંદર સાચ છે તો બહાર કછું બનાવ. જગતનું તમામ સત્ય આપણી વચ્ચે પડ્યું છે, પણ આપણને આપણું અંદરનું સૌંદર્ય દેખાતું નથી અને બહારનું રૂપ જોઈને આપણે આકર્ષાઈ જઈએ છીએ, એમાં માર ખાઈ જઈએ છીએ. જ્યારે ભગવાનની કથા તમને નિજ દર્શન કરતા શીખવાડે છે. ઠાકોર.